કેમ છો મિત્રો? જો આજે મેં આવી ગયા છીએ શેત્રુંજી કાંઠે નજારો જોવા માટે. જોઈ લો મિત્રો, આજનો નજારો આવો છે. કેવો મસ્તીનો છે કે નહીં જોવા આવડો આ. હા, જોઈ લો, આ ડુંગરા ઉપર ઓલા વાદળા બેઠી ગયા છે. જોઈ લો, હજી તમને આગળ જઈને થોડોક નજારો બતાવશું. અત્યાર સુધી અમારા વિડીયો આખો જોઈ જો, લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. જોઈ લો. હા, કેમ છે? મસ્ત છે ને લોકેશન? હાલો તો તમને થોડાક આગળ જઈને હજી બતાવશું. તો મિત્રો, લોકેશન જોવો આપણે અહીંનું. જોઈ લો, આ બધા જાળીએ ટીંગાઈ ગયા, વરવાંગડા જેવા છે. જો લોકેશન જોવો મિત્રો તમે, મસ્ત છે ને? જી હેઠા જઈને તમે જોજો, ઉપરથી પાણી જાય ને તમને દેખાડીશ. જોઈ લો, હા દરવાજો જોરો મિત્રો, મસ્ત છે ને? શેત્રુંજી ડેમ વ્યૂ જોવો મસ્ત. જોઈ લો મિત્રો, મસ્ત છે હો પણ. તો ઉપરથી પાણી જાય છે. જોઈ લો, આ કેવો મસ્ત નજારો છે જોવો મિત્રો તમે, ગજબનો છે ને?
ખુલ્લા છે એલા.
જોઈ લો, અહીંયા ઘણા લોકો આવેલા છે જોવા માટે. જો મિત્રો તમે નજારો જોવો, કેવો મસ્તીનો છે, એક નંબર હો. જોઈ લો, પાણી જાય છે અત્યારે તો ઉપરથી જાય છે. તો પહેલી વાર અમારી ચેનલમાં આવી જાય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય ને ટાટા.